જો જો મેળામાં તગારું લીધું, મેળામાં તગારું લીધું. જો એન્જલે રિંગ લઈ લીધી.
મલાઈ માવા તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર.
બેન ટિકિટ આપે છે. કેટલા રૂપિયા છે? ઓ બાપુ, એ બહુ ઝાઝા નથી.
જાજા જ છે, 30 રૂપિયા જુઓ ને.
દઈ હું હાલ બેટા. જો, કેટલો મસ્ત. અહીંયા વીરુ એ બદામ શેક લઈ લીધું. જો પછી કેવો સારો છે, કેવો છે? સારો છે. જો આ વીરુ એ જો આ ક્યુબ લીધું 70 રૂપિયાનું. જો 2 મિનિટ ઉપર રહી જાય એટલે 1000 રૂપિયા.
કેમ છો બધા? અત્યારે જો અમે ભુરખિયા આવીશું બધા. હાલો ભુરખિયા મેળામાં.
ચાલો મિત્રો, તો જો અત્યારે આવી ગયા છે મંદિરે. જો Family સાથે આવી ગયા છે ભુરખિયા. હાલો તો તમને દેખાડું. જો એ જો એન્જલ. અત્યારે 9 વાગે તોય ટ્રાફિક છે ફૂલ. જો અને નવું મંદિર બનાવવું છે, ડિસ્પ્લે ઉપર આવે છે, તમે જુઓ. જો કાકા આ રીતે. ચાલો ભુરખિયાના મેળામાં જો મેળો ચાલુ થઈ ગયો છે. જો ટ્રાફિક. હાલે હાલે ફૂલ ફેમિલીમાં. હાલો હાલો હાલો. જો બીજો અહીંયા આ ટેડી બિયર છે, એનો ભાવ પૂછે ને 850 રૂપિયા છે. જો તારે શું લેવાનું?
મારે લેવું નથી, પણ મારે રાઈટમાં.
તારે?
રાઈટ.
રાઈમ હો મેળવા.
શું લેવું? આગળ.
લેવાશ આને જો ઉતાવળ લાગશે, બધે જોતા જોતા જવાનું છે. જુઓ, લેવાનું કાંઈ નથી પણ ભાવ તાલ જ થાય ખાલી. 550 ના બે. રિંગ વાળી ગેમ, જે વસ્તુ રિંગમાં આવી જાય એ વસ્તુ આપણી. બટેટા ભૂંગળા.
તો ભાઈઓ તથા ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા. આવો અને આઝાદના ગોલાનો કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા. તો ભાઈઓ તથા બહેનો,
દુકાન ખાલી જાતી નથી, લેવાનું કાંઈ નથી પણ નક્કી તપાસ જ થાય છે. શું કરું? આ ડ્રેસ જોવે છે. હા, આમ જો આ કોબરા ગેંગ, જો આમ જો કોબરા ગેંગ. બાળકો માટે જમ્પિંગ. આપણે વીર ઉતાવળ થાય છે પણ આગળ જાવી. તારે શેમાં બેહું? તારે શેમાં બેહું?
મારો આમાં. પણ આમ આગળ આગળ ગળતી ન હોય ને.
તો આમાં બેહો ને આગળ. જો આ નાના બાળકોની છે રાઇડિંગ બધી. જો આ જમ્પિંગ છે અને આને રહા નહીં જાતા.
મુઝકો રહા નહીં જાતા, જલ્દી હાલો.
આમાં પણ રાઇડિંગ છે બાળકોની. આપણે જમ્પિંગની ટિકિટ લઈ લીધી છે. જો અહીંયા બેન ટિકિટ આપે છે. કેટલા રૂપિયા છે?
30 રૂપિયા.
ઓ બાપુ, એ બહુ ઝાઝા નથી.
જાજા જ છે, 30 રૂપિયા જુઓ ને.
દઈ હું હાલ બેટા, આ વાઈટ મરી જાય અહીંયા. Jitendra Kajal vlog. અહીંયા ઉભો રહી જા તું, અહીંયા ઉભો રહી જા.
જો વીરુ મળ્યો છે જમ્પિંગ કરવા. 30 રૂપિયા લીધા છે. જો હા, જો હા, રેડી ચાલ. જોઈ લે, જોઈ લે, આમ જો 30 રૂપિયા લે છે. જોઈ, આમ જો, આમ જો, તમને આના નૈત નવા ટ્રેન્ડ મળશે જોવા. હવે જોઈ લે, જવાનું છે આમથી ને આમથી સડે અવળું. આ બાજુમાં છે, આ બાજુ વીરું છે. આ બધા વેટિંગમાં ઉભા. જોઈ લો, આપણે તો જોઈ રહેવાનું ને હવે ખાલી ના આવે નહીં ક્યાં સુધી. એમ આવે છે કાંઈ ઘા
હવે તું એને મૂક તો ખરો, હમણાં તને ખબર પડે કે ઘોડી નો આવે સારું.
રોય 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 એન્જલ બહુ રોય છે.
ક્યાં આમાં ને
એન્જલ કેવી રોતી.
અહીંયા વીરુ એ બદામ શેક લઈ લીધું. જો કેમ પીવે છે, આમ ઊભો તો રે. જોયો એ મજા ન આવી તો મેળામાં કઈ એમ જ હોય કે સારું ન હોય કઈ. લ્યો, એક ગ્લાસમાં બે જણા તોય ખૂટ્યું નહીં, તોય ના પાડે. નથી મજા આવતી ને, દઈ દે વીરુને પીવું હોય. ચશ્મા
જેમાં ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, ચીકુ, કાચી કેરી, ચોકલેટ અને
સ્વાદનો રંગ રામ ઓર શ્યામ ગોલાની સાથ. અહીં નાના ભૂલકાઓ
જવા 2 મિનિટ ઉપર રહી જાય એટલે 1000 રૂપિયા.
રામ ઓર શ્યામ ગોલા.
જેમાં ગુલાબ, ઓરેન્જ, પાઇન, કાલા ખટ્ટા.
આ ઉપરાંત મલાઈની અવનવી વેરાયટીના ગોલા ખાવા માટે એકવાર અવશ્ય પધારો.
કેમ થાય ભેરું? રહી જાય જ ન રહી ગઈ? રહી જાય.
શ્યામ ગોલા.
એમ તે 1.5 મિનિટ હાથે મેં કઈ જઈને. જવો, આ કાકા માથે પહેરવાની સિરીઝ વાળી રિંગ વેચે. જો આ આવી
ભરપૂર ગોલા અને ડીશ એ અમારી ઓળખાણ છે. આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર.
લાઈટ થાય એવી રિંગ છે ને આપણે એન્જલને લેવાની છે.
રામ ઓર શ્યામ
જુઓ, આ એક આપી દેજો.
અવશ્ય મુલાકાત લો. રામ ઓર શ્યામ ગોલા.
એન્જલે લીધી આ. જો, એન્જલે રિંગ લઈ લીધી.
તહેવાર અને ઉત્સવનો રંગ જામશે રામ ઓર મલાઈ માવા તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા અને ડીશ એ અમારી ઓળખાણ છે.
આ એક્સ્ટ્રા લેવી.
આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે. રામ ઓર શ્યામ ગોલા.
Thank you.
ખાશો તો ચાહક બની જશો. રામ ઓર શ્યામ ગોલા. અહીં નાના ભૂલકાઓ અને Family સાથે પધારો.
જો, ગોલા લીધા છે.
સ્વાદનો રંગ રામ ઓર શ્યામ ગોલાને સંગ.
મેળાની ભીડમાં પણ આપ શાંતિથી બેસી શકો એવી વ્યવસ્થા સાથે અમારા આઈસ્ક્રીમનો સ્વાદ માણી શકો.
જી હા, એકવાર ખાશો તો ચાહક બની જશો.
જો, પાર્થુ એ અને વીરુ એ બે ગોલા લીધા 50-50 વાળા. જો કાકા, આ રીતનો છે. કેવો હારો છે? કેવો છે? હારો છે. જો આ વીરુ.
આપ શાંતિથી બેસી શકો એવી વ્યવસ્થા સાથે અમારા આઈસ્ક્રીમનો સ્વાદ માણી શકો.
અહીં નાના ભૂલકાઓ
તો કેટલું માસું લેવું છે તું કે ભાવ પૂછ્યો ખાલી નકર ઢીંગાના નકર ટેડી બિયર જ ગોતે પિલ્લો.
અહીં નાના ભૂલકાઓ અને Family સાથે પધારો. બેસવાની આરામદાયક સ્વાદની લિજ્જત માણો. રામ ઓર શ્યામ ગોલા.
લેશે કાંઈ નહીં, નકરું પૂછ્યા કરશે. ના બધો ટેટુ છે. જો આપણે બધા મિત્રો મળી જશે. ક્યાં ગામથી આવો છો તમે? દામનગરથી. કેટલા વાગે આવ્યા તમે? એવું છે. તો હજી અત્યારે મેળો કરવા આવે છે એમ? વાહ ભાઈ વાહ, ઠેક સારું. જો જો મેળામાં તગારું લીધું, મેળામાં તગારું લીધું, ન મળતું હોય એમ. જો મસ્ત છે બધા. જો કેટલો મસ્ત. આ કેટલાની કિંમત આની?
એકના 30 રૂપિયા, બેના 50 રૂપિયા.
એકના 30 ને બેના 50. વીરુ એ જો આ ક્યુબ લીધું 70 રૂપિયાનું. દાદુ જો અહીંયા વીરુને સના જોરગમ ખાવા છે. જો આ ભેરું બનાવે છે. તાર નામ શું છે?
વિકાસ.
ક્યાંથી આવ્યો છો?
સિહોરથી.
સિંહોરથી. વાહ ભાઈ વાહ. કેટલા સના જોર કેટલા પૈસા
થઈ ગયા 500-600.
એમ? હા જી, મીડિયમ કરજો, મીડિયમ મીડિયમ. સરસ. લે જો, તું એકલા આવ્યો છો? તાર મમ્મી પપ્પા બધા આવ્યા?
મમ્મી પપ્પા બધા.
અલગ અલગ સ્ટોલ છે બધાના. વાહ, તને પણ સારું આવડે. દઈ દે આને હજી એક ગીત ને. કેવું બીનું? સારું બીનું એમ? બસ લે.
હાલો મિત્રો, હવે અહીંયા મેળો અમારો પૂરો થાય છે. હવે જઈશ ઘરે. જો હાલો, ત્યાં સુધી જય માતાજી. અને આ ખાસ કરીને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
મેળા છે જો. હવે હું બે જાઉં મારી જગ્યાએ. જો ભુરખીયા મેળો કરીને નીકળી ગયા.